બેટરી કાઢવી છે આમાંથી.
તો મેલાઈ જઈ ઓછી એસી કર ચો મેલાઈ ગઈ છે. એ આવ કરી લે તું.
તો કે બેટરી કાઢતો તો
અલ્યા નવી નવી ચાર દાડાથી આવી બત્તી લાવી.
કાકા માં મોટર ઘુમાવી પાણી.
એટલે શું મોટર ઘુમાવી? બત્તી મફત આવે છે? બોલે
ના જો મોટર ગાડી નાનું બેટરી કાઢી છે.
એટલે આ તો ગોડો છે મેન. ચાર દાડાથી આવી બત્તી લાવી બગાડી.
કાકા લાવો ને, હું તો પસાડું કોઈ.
અલ્યા પસાડા ના બેટી, તાર મોટર પમા હું બીજી બીજી બેટરી આલું.
ના
લે આ રીતે મેં દે, નવી બત્તી છે આરી બગાડાય ના.
ના, હારી જોવે છે માનતો
ઓલે ઓલે હમી કરાવવી પડશે ઓલે તોડીને બેસી ગયો બધું.
ના. કાકા મારે મોટર પાડી રહી એમની માં.
મોટર માટે તો હું તને બીજી બેટરી આલું.
તો હાલ જઈને લેતા આવજો.
હાલ ને હમણાં લઈ આલું હેઠ.
જો લેતા હોય ને હું તો ફોડું ફોડી નાખું મારું મારું.
અલ્યા એવું ના કરાય, આ એક ગોડો છે.
ના લેતા હાલ ને હાલજો.
રંજીત હવે છે ને તું અળવિતરાઈ ઓછી કરી હો, બહુ તારી અળવિતરાઈઓ વધી ગઈ.
હા ના કાકા જો બેટરી લાવું
બેટરી નહીં આલવી, બત્તી નવી નવી છે ને બગાડવાની નહીં.
તો જો લેતા હાલ જો જાય ને
લઈ આલું હેઠ, બગાડો બનશે.
કાકા. જો આમ આમ લેતા હું કમાર તોડી નાખું નાખું.
યાર કમાલ નહીં તોડું તારે હાથ છે બે જો.
ના
હાલ હું બીજી બેટરી આલું તને બસ બસ બે જા.
ચાલ લઈને આવજો.
હમણાં મોડા કાઢી રહી બે જા.
તો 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 હું એટલી કાજુ રંબા આ પેલા ભ્યા નહીં.
ચોકન જાવું રંબા. ઈ તું હકણો નહીં, મને ખબર છે ઈ કાયમ બોલતા હોય કે આરો આવન કોક નો કોક અળવિતરાઈ કરે હે.
ના ના જાવ જો જાવ કાકા જો હું કમાર તોડી નાખું.
હારું હેઠ જાવું હોય પણ કોઈ અળવિતરાઈ ના કરતો,
સારું તો હું આવ્યો પા મોડા.
ખાવાના ટાઈમે આવતો રહેજે.
જો
હારું અને અળવિતરાઈ ના કરતો હો પાછો.
તમે બેટરી લાવજો.
હારું હું બેટરી લેતા આવું.
જો હાથ લાવજો પા.
એ હારું. ઓ મેલાણી
પીપ પીપ. એ કાકા, એ કાકા, આ તો ભાઈ ગયું.
શું છે? પાછી એના શું?
તો
અલે હજી તો કાલ લાયા છે એના ભાજી નાખ્યું તું.
કાકા ઉપર બેસીને હાચી તો ભાઈ ગયું.
અલે ઉપર બેસી નકાય, તારો વજન તો જો.
કાકા ઉપર બેઠો તો બધાને બે હતા ટ્રેક્ટર ઉપર.
અલે આ તો સો રૂપિયાનું રમેકડું આવે. અલે ઉપર બેસી નકાય, તને ખબર નહીં પડતી? આ જોજે ભાજી નાખ્યું, સો રૂપિયાની પથારી ભમાઈ નાખી તું.
એ કાકા, મારે આવું નહીં જોતું, મને તો બીજું લઈ આલો. સારું
અલે હારું તો તું કાલે જ લાયા છીએ.
જો, પેલા બેહો કાકા ચી મસ્ત ગાડી લાયા.
બે કાકો ગાડી લાયા.
હા જ નતા
ઓહો, આપણે તો કીધું ને લે
કાકા, એવી નહીં, પેલા રાહુલ માટે રમવાની ગાડી લાયા.
તાણ સીધી રીતે વાત કર કે તને રમવાની ગાડી લાયા છે તને તું એ હું
એ તો ગાડી લાયા, મારે એવી જ ગાડી લાવવી છે.
આપણે ગાડી નહીં લાવી, મને હમું કરી દે હું હમણાં તો.
ના, મારે આવું નહીં જોતું, મારે તો એની જેવી ગાડી લઈ આલો.
અરે તો પછી ફેર મેળો આવશે ને એટલે ફેર લઈ આલી બસ.
ક્યાં લઈ આલો?
ફેર મેળો આવે ને એટલે
સારું, પણ જલ્દી લઈ આવી પડશે. તું તમે કીધું પાછું.
રમકડાની પથારી ભમાઈ નાખી તુજે.
હું તો બે કાકાની એવી ગાડી રમવા જઉં તાણ
ઈકન રમવા જોઈ તું.
તો જ તમે લઈ આવતા નહીં.
હારું હું કહું છું, તારા નામની કશું રાડ ના આપી જો તો ઈકન રમવા જવું જા.
હા સારું કાકા, નહીં આવે.
ઉવે પાછો.
સારું.
હા
હેડ ચલા, આ રમેકલા પડે ને આપણે બે રમવા મંડે. હેડ, આ પેલી રિક્ષા પડી લેતા. હેડ, લે આ રિક્ષા રમવા માંડતું તાર.
રાહુલ, તારી ગાડી લાયા હતા ને?
હા, હોવે, આ રીત જોઈ મોટી
ઘણી મોટી લાવી લે ગાડી તો.
તાણી.
તું નવાઈ કરી તે અમી મંગાવશે વાત કરી તે મંગાવી દીધી.
મેં તો મંગાવી હો. હા
એ તો હું હમણાં મારા કાકાને કહેવાય ને તો મને લઈ આવી.
અને હાલ શું લઈને આવ્યા હો?
હાલ તો કોઈ નહીં લાયા, ફરીથી બધું હતું રહ્યું.
તો પાટણી કેટલી કરી હી?
એ તો લાવશો અમી એ.
આ જો ખાલી ચીવી છે. જબ્બર લઈ આલી મારા કાકે.
હા આ ખાસી મૂકીએ છે.
તાણી મૂકી દેશે ને.
કાકો જબર કેવો તને લઈ આલી બધું, અમને તો ના લઈ આલતા કોઈ. એક બેડરૂમ મંગાવીએ ચાલુ લઈ આલી
આ આ પાઈ વાયની ગાડી નહીં, ચોક બહારથી લાયા હે. મારા કાકો ફરવા છે ને અહીંથી.
બહાર નહીં હે.
ઓવે
બરોબર લે, રિક્ષા બિક્ષા બધું જબર હે તાર તો.
તાણી
મારે મારા કાકા કેવો લઈ આલી છે.
આ આવી ગાડી મંગાવજો બે બે.
હારું.
એ રાહુલ, આમાં હું ચા પીયો.
હા, પી.
રાહુલ રમો છે એમ?
હા કાકા, ઓવે
હા તો રમજે વાકર રહેજો તું બા.
હો,
અચ્છા આખો પાછો નતા તો કરતી હું રાવણામ જઉં છું પા.
ના જવું. હારું, એ હારું,
હો હું કીધું અને ગાડીના ભાગ તો ને બીજી નહીં લઈ આલું.
ના ભાગુ.
હા રમો.
હો
એ રાહુલ, તા કાકો ચોકન જાતા
હા, રૂ ભરાવા જાય ગંજમો.
રૂ ભરાય છે ને તું કોઈ ખાવા લાયા છી?
ઓવે ખાવાનું તો લઈને આવી મારા કાકો, ચોક જોઈ તો પાહા.
લે ગોતી આપણે ઘરમાં જઈ યાર.
હેડો પછી ખાઈએ. હેડો.
એ સલા, તું એકમ બેસ, આટલે બેસ જા. આપણે ગોતો.
આ ફ્રીજમાં તું છે રંજીત
કશું નહીં લે ફ્રીજમાં તો. પેટી ને પેટી મેલ્યું છે.
તો ખાઈ ગયું ને.
કોણ ખોબ ખોબ
એટલે ચા મેલો રાજકી.
અને ચોકા મેલ્યું ના કાકે.
એટલે ઓમય કોઈ નહીં. આ પેલા તું છે પેલા ડબ્બા ઓવે જોઈ કીધા
આમાં મેક તો આવે છે. ખાલી હલ્યા હવે
એ ખાલી નીકળ્યો. હા જો એ ખાઈ ગયો.
લે જડ્યું.
નાહી ચાલ લ્યા કશું.
એટલે વન કાકો કોઈ નહીં લાયા, મને ખબર છે.
ના મારા કાકો બધું લઈને આવે નાહી
એટલે જડ્યું ના જડ્યું?
ના જરૂરી કોઈ.
ચાલ.
એ ગુગા, કોઈ ઘરમાં કશું લાયા નહીં હોય કાકો, અને આપણે જઈને ખાઈ રહ્યા, આપણા ઘરે જઈ.
હા હારું, અમે ઘેર જઈએ લે તાણ.
એટલે બેહો કે આપણે રમીએ.
ના હવે ભૂખ લાગી, અમે તો ઘરે જઈને ખાઈ રહ્યા.
તાર કાકો કોઈ લાયા નહીં તાણ.
હા હારું તાણ જો.
હે ને
આ પોણીનું કોક કરવું પડશે. મારા બેટા ચોઈ ગયા છોકરા રમતા હશી ચોક. હાય હાય, આ ઘરમાં ચમ આમ થયું છે? થેલીઓ બધું કરે વેર્યું છે. પૈસા જોઈ ગયા. પેટીએમ થી પૈસા લાવ્યો ચોકણ જ્યાં હું ચોકણ મેલ્યા તો ગુદલામ તો હારે જ મેલ્યા હતા. હારે જ લાગી છે. બળુભા ચોક ખાલી ચડવા દે બળુભા.
બળબા, એ બળબા, યા કોલ્યા કરતી?
શું થયું ભાઈ?
એટલે તમારો છોકરો કોઈ સાહેબ થઈ ગયો છે કોઈ મોટો?
ચમ લે ભાઈ, હું થયું? આમ વાત શું છે એ તો કોત ખરા.
શું કરતા? તમને તો કેવું જ છું મારે, તમે આવા ગુના લો છોકરાને કહેજો મને.
ચમ હું થયું? પણ વાત તો કરો તો ખબર પડે મારા છોકરા હું ગુનો કર્યો એમ.
તમારા છોકરાને બહુ મોટો ગુનો કરી નાખ્યો છે. હું તો કીધું હારો છે બાપડો, મારા છોકરો બધા રમી છે કે આ ચેવડો મોટો કાંડ કરી નાખ્યો છે.
એટલે આ ભાઈ હવે થોડો કળવિત્રો હશે, વળી આકા પાછું કર્યું છે, એમાં છોકરા વાદે શું બખાડા કરવા આવી જાઓ?
અરે થોડોક ચો વાત કરો તમે બળુબા.
ચમ?
તમે જો હું પેઢીથી પૈસા લાવ્યો કે આ છોરીને જતો રહ્યો
હા, એમ તો કેટલા પૈસા હતા, પૈસા ચોરી જતો રહ્યો આર્યો.
બરોબર, કે આગલો કાંઈ કઢી અને તમારો છોકરો લઈ જશે અઢી.
હા હા, શું વાત કરો હો?
ચાલી લાવ હાલની હાલ કાઢો.
હવે અઢી રૂપિયા હારું હું બખાડો કરો છો?
અઢી રૂપિયા ને અઢી લાખ.
એ ભાઈ, અઢી અઢી ટોયકા પાડવા તો મારે કાંઠા પાડી મારો છોકરો અઢી લાખ રૂપિયા ના અડે. તમે જેવી વાત કરો છો?
એ તો તમારે સમજાવવા પડે. તમે ચોરીઓ કરતી શીખડાવો છો, કોકના ઘેર જઈને ચોરીઓ કરે છે.
ના ના, મારો છોકરો કદી એવું ના કરે. હા તો એક સમય હીરો અળવિતરાઈ કરે છે. જો તમારા સો રૂપિયા કેવા કલેક્શન પૈસા પડ્યા ને માપના, તો હીરો કલેક્શન દુકાન લઈને છોકરા બધા ભેળા થાય તો જતો રહે, પણ આટલા બધા પૈસા તો ના અડાઈ રહ્યો.
હા, ઓહો બળુબા, હમણાં તમે જો પેઢીથી પૈસા લાવીને મેલ્યા અઢી લાખ રૂપિયા અને આઈને ચોરી કરીને તો શિખર ચો રફુ ચક થઈ ગયો.
હા, ના ના ભાઈ, હું ના માનું. અઢી લાખ રૂપિયા રહ્યો અડે જ ના કદી મારો છોકરો.
તો બળુબા એનો જાય ચોકન.
કોણ છોકરો આ રહ્યો?
હા કાઢો ભાઈ, ઓય
રણજીત, ઓય લે, ઓય આવજે. આ ભાઈ એવું કી સાચી વાત છે?
શું તું
એ ભાઈ ઉભા રહો, છોકરાને બેહો નહીં પેલો ઉભા રહો પેલા, અડજો નહીં.
પૈસા લાવી તું મારા
પેલા મારી વાત આપણો હું હાથ ઉપાડતો પછી વિચાર નહીં કરું.
અઢી લાખ રૂપિયા જાય છે, હાથ ના ઉપાડો.
પેલું સાબિત કરો કે મારા છોકરા જ લીધું છે.
ઓય
ઉભા રહો પેલા, અડજો નહીં.
કાકા,
તમારી બાજુ હું સબૂત છે કે નહીં લીધા છે?
તો એ પૂછો કે હવારમાં આવ્યા તા એને ચોરી કરીને લઈ જતો તો હું પાડ્યો જ નતો, પણ હીરો લઈ ગયો છે.
વાય લે, હું હતું? હાથું બોલ,
શીનું કાકા પણ મને ખબર નહીં.
હાથું બોલ ને, કાં તું જીવતો નહીં રીલ. તને બોધીને લેબડે બોધ્યો અને એસે દેતવા હળગાયો તોય નહીં મેલું. મઈ મઈ નાખું.
અને હું તો મરથા નાખ્યો મોય મરથા.
હાથું બોલ,
પણ કાકા મને કોઈ વાતની ખબર નહીં, પણ હું થયું
તું પૈસા વાળાને ઘેરથી ચમ અડ્યો અડ્યો આમ?
શીના પૈસા?
અરે કીસી
વાતો ભાઈ, તું હવારમાં રમવા આવ્યો તાળી હું પૈસા મિલી ઘેરથી બહાર નીકળ્યો તાર તું ચોરી કરવા ગયો તો ને મોય?
ના, હું નહીં જોર્યા પૈસા.
હે
ના, હું નહીં અડ્યો પૈસા, નહીં અડ્યો.
પ્યાહી
ના તું નતો.
ના ના, હું નહીં અડ્યો કાકા, જોજો.
પ્યાહૈયા, મારો છોકરો રહ્યો ને અળવિત્રો છે એ વાત સાચી, પણ આ પૈસે ના અડાય રહ્યો.
હે
આ મી શીખ નહીં આલી ને કોઈ દાડો પૈસે કોઈના નહીં અડતો.
પણ બળબા હતો તો હાર્યો જ.
હ, આ તે રમવામાં છે, પણ તને મેં એના પૈસા લઈ જતા ભાલ્યો ખરો?
હા ના, પૈસા લઈ જતા જ નહીં બાળ્યો.
એ બે કાકા, જો હું તો રમીને આવતો રહ્યો હતો, પણ પેલો કુકો ને તમારો છોકરો બે જણા હતા ચેડે.
ઉભો રહે છે. તમે કોણ કોણ હતા લે? લ્યો, આર્યો તો છે તાણી ઘૂઘો જ
હા બરોબર, આઈરો ન છે, મારા અઢી લાખ રૂપિયા લઈ ગયો છે આઈરો.
તાણી. અને અઢી લાખ રૂપિયા આર્યો લઈ ગયો હોય તો ઓય મારે જોડે હું લેવા આવે રહ્યો?
હા ના છે, હડો તમે બાલઈ ને ગોકળીથી પકડું જુઓ.
લ્યો હડ્યો, મારા છોકરાનું નામ ચમ આવે?
હડો ખાલી તમે બાલઈ બતાડો છો, કાપા ખાઈ નાખું બાલઈ.
આ બે હર્યા બાલઈ.
અરે બાલે, તમે છોકરા આવા ગુના લેશે?
હા, તેમ લે ચેવો ગુણ આલે.
તાણી સૂર્ય કરતા શીખડાયા છે.
અલ્યા સૂર્ય ના કરે લે, હું વાત કરો તમે ભાઈ?
અલ્યા
બાલઈ, હાચું કહું, તમે સારા સંસ્કાર જ નહીં આલ્યા તમારા છોકરાના.
હા,
અલ્યા તમારા વાદે તો મારા છોકરાનું નામ આવ્યું વચ્ચે.
તમને હારા સંસ્કાર નહીં આલ્યા હું સૂર્ય હું હું
પૈસા ચોરી ગયો છે,
હા ના પૈસા.
બે કેટલા પૈસા હતા કહી દો.
પૈસા કાકડો કઈ ઘટી અને પૈસા લઈ જશે અઢી
હા હા, મારી અઢીસો રૂપિયા લઈ ગયો હે
અઢીસો નહીં, અઢી લાખ રૂપિયા લઈને ગાયબ થઈ ગયો છે તમારો છોકરો.
તાણા. ઓહો, અઢી લાખ રૂપિયા.
તાણે હવારમાં રૂ ભરાઈને હું તો આવ્યો ઘેર, તે હું તો કીધું મેલું ગોદડમ શું ગોદડમ મેલે રમતા તા કુકમ બધા તે લઈને રફુ થઈ ગયો.
આ તો આને બધા રમતા હોય તો પછી એને એકલો તો ચેતા લઈને જતો રે.
પણ એ તો કે હું નહીં,
મારો છોકરો તો આવતો રહ્યો તો પેલો
તમારો છોકરો હતો ચીડે.
એ કુકા, એ ભાઈ, આ પેલી બાદ સાર વાટે છે.
ચોકડ છે.
આવી રહ્યો તો એ આયો.
હા
એ બે
લાવજો હમણાં લાવો. પાડો પેલો પાડો.
જા બરોબર, જા.
એ બોલ બા, ઉભા રહો
મારા છોકરાનું વચ્ચે નામ આવ્યું છે કેમ?
પૈસા કાઢ્યા તું મારા.
ઉભા રહો, હું શું હોય
તે તમે વાતો થઈ ગયું, પૈસા કાઢ્યા,
અલ્યા તમે પણ એક વાર લેજો,
મારા છોકરાનું નામ વચ્ચે આવ્યું બધા.
ઉભા રહો. લે
લ્યો
પૈસા કાઢ તું મારા અઢી લાખ રૂપિયા.
પચીસ અઢી લાખ રૂપિયા
ચમ ચિયા હવાર તું રમતો તો તાણી મો આયો ગજમો સર રૂ ભરાઈ કીધું મેલું પૈસા તો તું લઈને ચોકડ મેલ્યા.
પણ પણ મેં નહીં લીધા.
હા તું બોલ્યા પૈસા લાયક નહીં લાયક તું કે છે પેલા.
એ કાકા, તમે મારા પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો ભાઈ કદી અડે ના આવ્યો પૈસા તો.
તો તમારે વિશ્વાસ છે, મન નહીં.
જો જતા પૈસા જો જાય હીરો જ લીધો, કારણ કે જો મારો છોકરો તો આવતો રહ્યો હતો,
એ કાકા, હું રૂપિયો નહીં અડ્યો.
બાલે
હા
પૈસા તો અહીંયા જ લીધા હે.
અઢી લાખ રૂપિયા કાઢો ન કાઢો, હાથું નહીં મેલુવાનું હો.
હા તું કે છે તું પૈસા લાયક નહીં.
કાકા, તમારી શોખ મેં એક રૂપિયો નહીં લીધો.
એ ભાઈ મારે શું આગળ ગાધી નો ને હવે રૂપિયા આયરો નહીં અડ્યો ભાઈ.
હા
હવે બાલાઈ બીજું કોઈ નહીં, બાલાઈ નું બારમું પાકું.
હા
હા, જુઠ્ઠું બોલતે શીશો તો.
હે બાબા, એક રૂપિયો મેં આપું તો અડ્યો જ નહીં.
હા
ચાલ વાત રહી,
હા તું કે છે એટલે પૈસા કોણ અડ્યું હે? હું નતો બાલુબા
છેલ્લે તું હેડ્યો તાણ ચેડે કોણ હતું એ કહેજે પેલા.
હું હેડે ને તાણે તો આ બેહાબાન છોકરો હતો.
હા,
તો તો નક્કી પ્યાહ પ્યાહ તમારો છોકરો હશે રહ્યો.
હે
તમારા છોકરાને તમે પૂછ્યું?
પણ હું તો ઘેર,
શું ઘેર ઘેર? એટલે તમારા છોકરાને પૂછ્યા વગર આયા?
દાદાગીરી કેટલી કરી પાછા.
એટલે છોકરો ઘેર નતો એટલે મારતો ભાઈ વેમાવું જ પડે કોઈલ ઉપર.
અલ્યા એમ નહીં, તમારા છોકરા ઉપર ચમ ના વેમાણા ના અમારા છોકરા ઉપર વેમાણા?
હા, એટલે ઘેર નતો રહ્યો.
તે ઘેર નતો તો અમે શું કરે? અલ્યા પૂછવું પડે, તમારા છોકરો લઈને જતો રહ્યો છે તાને ઘેર નતો એનો મતલબ એ જ છે,
ઘેર ન હા ઘેર નતો ને એટલે પૈસા લઈને રવાના થઈ ગયેલો હીરો.
હે, તો તો એને ના મેલું હું આજ.
પૈસા લઈને ચોક જતો રહ્યો હશે. બેહાડો આ દીને નહીં મેલું અચમ વળી પૈસા મેલો.
હા,
નક્કી કરવું છે આપણા છોકરાને શાનું નામ આવે.
ઓવે અને જો
ના મેલું એને.
આ આયો જુઓ,
જો જટલ્યા તો હે
કાકા દુકાન જોતો.
દુકાન જતા.
ઓવે
હે
એ બેહોની વધારે બેહોની વાગી જાય છોકરાને.
બે એમને એમને હાથ ઉપાડો.
આગળ તમે ના ના છોડવા નહીં વાલે તમે મેલો તમે
ઉભા રહો પેલા, બેહો નહીં. અરે વાપર્યા છે તો તમારા છોકરા જ કોઈ વાપરાય, બીજા કોઈને નહીં વાપર્યા કોઈ. અમારા છોકરા જ નહીં વાપરવા આવ્યો કે?
પણ કઈ વાપરવા પડે નહીં ને
હવે એક ના એક છોકરો વાપરી દીધા, ભૂલ થઈ ગઈ હવે વળી.
ફૂલસી ને ખાઈ લે.
ધ્યાન ધ્યાન વાગી જાય લે બાપા છોકરાને.
કાકા વાગા
ના હાથો ના મેલું પૈસા જી ના વાપરી લે.
ઓ માવજી લે છોકરા તું અમે ઉભા રહો પેલા, મારી વાત સાંભળો.
શું વાત આપણે
આ છોકરાની વાત સાંભળો પેલી. શું છે? એટલે હાચું બોલજે, આ પૈસા તું લીધા તા?
ચિયા પૈસા બળુભા?
ચિયા પૈસા કે જુઓ,
કે ચિયા પૈસા કાગડો કાક કાઢી અને પૈસા હતા અઢી જો મેલા તું એ
અઢી એટલે કોઈ ખબર ના પડી કાકા.
અલ્યા પેટી
તાર કાકો પીણી ગયા તા પેઢીમાં રૂ ભરાઈ પૈસા લાઈન મેલ્યા તા, ઈરાટી લીધા તા.
ઓવે હા કાકા એ પૈસા મેં વાપર્યા નહીં.
તારે
વાપરો તાણી. આ ચેવું કરી જે આવા લાવજે વાળી નાખું. આ શું છે? લે આ તો પૈસા મારા કાકો ગજબો જતા હતા તે પૈસા લઈને આયા છી. મને મેલ દેવા દે.
હા જોયું બે હાય, આ જોયા જોયા વગર કોકના છોકરા મહી નાખશો લે તમે. ખબર પડે કોઈ થોડી ખબર પડે?
પણ
હે
પેલા બળુબા મન તો એવું લાગ્યું કે એને ચોરી કર્યા છે.
અલ્યા છોકરા આપણા સી, આપણું સંસ્કાર કોઈ દાડો ના ભૂલે યાર, કોઈના પૈસા કોઈ દાડો ના આડી. અને આ તો તમારો છોકરો હતો, થોડોક તો વિચાર કરવો તો.
પેલા બળુબા મન એવું હતું કે અરે મસ્તી ખોરસી તે કીધું ઘરમાં બેસીને લઈને વાપરી નાખ્યા હોય તો.
એ ભાઈ આમ આટલા બધા પૈસા તારા છોકરા ના અડી.
હા
યા આ છોકરાના સો રૂપિયા બે રૂપિયા હાથમાં આવી ને એટલે પગ્યા ઓમ તરુતા હોય.
હા
અને અરે અઢી લાખ રૂપિયા એટલે વાત કરજો તમે.
પણ બળુબા કીધું ના પાડ્યા હોય ને આ તો એમ કે લાજે લઈને વાપરી નાખો તો.
થોડુંક તો વિચારવું તો, આમ થોડુંક તો મગજથી વિચારવું તું.
હા
કાકા આ તો તમે હવારે દસ રૂપિયા નતા લે હીરા લઈને દુકાન જોતો,
હા
જોયું
પણ તારે હોય આવ્યું કેવું પડે કે હું દસ રૂપિયા વાપર્યા હતા.
પણ તમે મારવા વળચી પડે તરત.
પણ
વાપરી ચો તું છોકરાનું બાપડાનું
પણ બરોબર મને ટેન્શન હતું કીધું લઈ કોણ ગયું પૈસા.
ચો જા પૈસા છોકરા.
હેડો મોય હું બતાવું.
હે
હોવે.
બળુપા, પૈસા એમ છોકરે મેલ્યા હી તો કેટલી દાદાગીરી કરતા હતા, અને કાદો અડ્યો હતો આપણો છોકરો.
આપણો છોકરો વડે હોત ને તો આરા ના લાગ આવે ને તો કેસ કરી દોત ને આપણો છોકરો જેલમાં હળોત.
હા, એ વાત સાચી હો.
એનો વિશ્વાસ ના કરાય કોઈ દાડો.
બળુભાઈ પૈસા તો સી કમ્પ્લીટ.
હા, સીન કમ્પ્લીટ. હવે શાંતિ થઈ.
ઓવે હા શાંતિ થયું હવે.
આજ પછી લે ભ્યાઈની ઘેર રંબા આયા તો તમારું સોબલું તોડી નાખ્યું.
ઓવે,
ના ના એ તો બળુભાઈ ભૂલ થઈ ગઈ હતી મારે.
કોઈ દાડો ભ્યાઈની રંબા ના આવતા. આ તો ભૂલ નહીં,
હા તો તમારે હવે તમારે છે ને હવે પૈસા ઠેકોણે મેલીને જ જવાનું તમારે.
એટલે મારે છે ને પેલા રાવણા જવાનું હતું એટલે ઉતાવળ હતી તે હું ગોદડે મેલીને જતો રહ્યો.
ઉતાવળથી બરોબર છે, પણ આ તો કદાચ છે ને ચોક કાકા પાછું થયું હોત એટલે આ કોકના છોકરા મહી નાખો તમે તો.
હા બળબા હવે રીસાડી તો શું કરું પછી?
અને હાથ ઉકલી કદાચ ચોરી થયું હોત તો નોમ કરવું આવે એટલે.
આ બે નું
હા, તો પછી
એ બે આનું નામ આવે, તમારો છોકરો નતો?
પણ બાલે આમાં શું ખબર છે, કદી કોઈ દાડો બાપરો ને એનો છોકરા પર ના વેમાય.
છોકરો જે કાંડ કરવા હોય કરી કે હે, એવું કોઈ એવું હાથું નહીં કોકના છોકરા કાંડ કરી.
ના ના બળબા મારી ભૂલ છે, મારી ભૂલ છે.
સારું હેડો, હવે ભૂલ થઈ ગઈ હોય તો છોકરા વાદે હવે બખાડો ના કરવાનો હોય, વાત કરો છો.
હા હા હવે નહીં કરું બખાડો બસ.
ખબર તો છે તમને છોકરા અળવિત્ર છે, પણ કોઈ હાફખા આવે અળવિત્ર ને પૈસા આડી.
ના હવે તમે તાર રમવા આવજો.
લે હેડો, આવજો.
આવજો. રાહુલ વાજી જ નહીં બધા.
હા કાકા ચેવું સુવાળી વાગત કે
એટલે પણ રીસ અળી હતી, કીધું આટલા બધા પૈસા કોણ લઈ ગયું? અને પેટી મેલા એવી મને શું ખબર હતી કે તું પેટી મેલ્યા છે?
કાકા વાપર્યું તો
પણ આપણે એવું નતું ને, પેલા પાછા મારીને લાવ્યો તો હું તો હું તો કીધું રાહુલ લઈને ફરાર થઈ ગયો.
એ તો બળુભાઈ મને બતાવે ને તમે તો મને મહી નાખો રાત તો.
ના મારું લે.